રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા અતિ ભારે વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી સદંતર નષ્ટ થયો છે નીચાણવાળા અનેક વિસ્તારો ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે જેથી લોકોને ઘરવખરી સહિતની મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે તેમજ ખેડૂતોને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી રહી નથી આવી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપી વહેલામાં વહેલી તકે આજે ઉપલેટા ખાતે કોંગ્રેસ ઉપલેટા વિસ્તારના આડત્રીસ થી વધારે ગામો ની અંદર પિંચોતેર થી નેવું ઇંચ જેટલો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને ઉપલેટા વિસ્તાર ને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદન પત્ર આપવા માટે